તો સંતરામપુરમાં મધ્ય ગુજરાત વીજ કંપની કચેરી દ્વારા લાઇનમેન દિવસ અને સલામતીની ઉજવણી કરવામાં આવી. તો સંતરામપુર કચેરીના મામલતદાર આઈ.વી. પઠાણની હાજરીમાં કચેરી ખાતે લાઇનમેન દિવસનો કાર્યક્રમ યોજાયો હતો. તો સંતરામપુર મામલતદાર આઈ.વી. પઠાણની અધ્યક્ષતામાં સંતરામપુર મધ્ય ગુજરાત વીજ કંપની કચેરીના કમ્પાઉન્ડમાં આ કાર્યક્રમ યોજાયો, જેમાં મામલતદાર આઈ.વી. પઠાણે મધ્ય ગુજરાત વીજ કંપની કચેરી સંતરામપુરના તમામ અધિકારી અને કર્મચારીઓને લાઇનમેન દિવસની હાર્દિક શુભકામના પાઠવી. તો સંતરામપુર MGVCLમાં લાઇનમેન કાર્યક્રમ યોજાયો, જેમાં મામલતદાર આઈ.વી. પઠાણની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો સંતરામપુર મધ્ય ગુજરાત વીજ કંપની કચેરી દ્વારા લાઇનમેન દિવસ તેમજ સલામતી દિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે સંતરામપુર કચેરીના મામલતદાર આઈ.વી. પઠાણની હાજરીમાં કચેરી ખાતે લાઇનમેન દિવસનો કાર્યક્રમ યોજાયો હતો. તો સંતરામપુર મામલતદાર આઈ.વી. પઠાણની અધ્યક્ષતામાં સંતરામપુર મધ્ય ગુજરાત વીજ કંપની કચેરીના કૌપાંડમાં આ કાર્યક્રમ યોજાયો, જેમાં મામલતદાર આઈ.વી. પઠાણે મધ્ય ગુજરાત વીજ કંપની કચેરી સંતરામપુરના તમામ અધિકારી અને કર્મચારીઓને લાઇનમેન દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.